કંપનીની સભાઓની અંદર આપણો આજનો ટોપિક શેર હોલ્ડર્સની સભાઓ. મતલબ આપણે આની પહેલાં એ જોઈ ચૂક્યા હતા કે કંપની એ કાયદા દ્વારા અસ્તિત્વ ધરાવતું આર્ટિફિશિયલ પર્સન છે અને કંપનીનું સંચાલન અને વહીવટ લોકશાહી રીતે ચાલે છે. કંપનીનું સારું કામગીરી માટે જરૂરી તમામ નિર્ણયો કરવાની સત્તા કંપનીના શેરધારકોને છે અને કંપનીના તમામ સભ્યો રોજબરોજની કામગીરી માટે હાજર રહી શકતા ન હોવાને કારણે તેઓ કંપનીનું સંચાલન કરવા માટે ડિરેક્ટર્સને બહુમતીથી ચૂંટણી કરીને નિયુક્ત કરે છે. આ સાથે નવી સ્થપાયેલી કંપનીએ કંપની શરૂ કર્યા પછી પ્રથમ સામાન્ય સભા બોલાવવી કમ્પલસરી છે અને જો કંપનીએ ડિબેન્ચર બહાર પાડ્યા હોય તો તેમના હિતોના રક્ષણ માટે ડિબેન્ચર ધારકોની પણ સભા બોલાવવી જરૂરી છે. એટલે ચેપ્ટર જ છે સભાઓનું, તો સભા એટલે શું એ બી આપણે ખાસ જોઈ ગયા હતા કે જ્યારે બે અથવા બેથી વધારે વ્યક્તિઓ એક જગ્યાએ સાથે મળે, ચર્ચા વિચારણા કરે અને એક સર્વસામાન્ય મુદ્દા અંગે બહુમતીથી નિર્ણય લે તેને શું કહેવાશે? તો કે સભા કહેવાશે. અને કંપનીના સભ્યોની વૈધિક અને અવૈધિક સભા બોલાવીને તેમાં જુદા જુદા પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી નિર્ણયો લેવામાં આવે છે. અને વૈધિક સભા જે હોય તે ચોક્કસ સમયે, ચોક્કસ તારીખે, ચોક્કસ સ્થળે, ચોક્કસ મુદ્દાઓ અને એજન્ડા પર ચર્ચા વિચારણા કરીને બનાવવામાં આવે. આજથી આપણે ચાલુ કરશું કંપનીની સભાના પ્રકારોમાં. એમાં સૌથી પહેલું શેર હોલ્ડર્સની સભા. કંપનીના શેર હોલ્ડર્સ એ કંપનીના ખરા અર્થમાં માલિકો છે, કારણ કે તેઓ શું કરે છે? રોકાણ કરે છે અને તેથી તેમની સભાઓ મહત્વની છે. કંપની ધારા બે હજાર તેરમાં તે અંગેની વિવિધ જોગવાઈઓ કરવામાં આવેલી છે, જે આ પ્રમાણે છે. મતલબ કે સૌથી પહેલી જો સભા બોલાવાતી હોય તો પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, first annual general meeting, F A G M. તો હવે ફર્સ્ટ એટલે કે પહેલી વાર્ષિક સામાન્ય સભા કેમ બોલાવાશે, કેવી રીતે અને ક્યારે, એની ચર્ચા કરીએ તો શેર દ્વારા મર્યાદિત જાહેર કંપનીએ, મોસ્ટ ઓફ તો શેર દ્વારા મર્યાદિત જાહેર કંપની જ હોય, અને ધંધાનું નોંધણીનું પ્રમાણપત્ર મેળવ્યા પછી, જ્યારે કંપનીને ધંધાનું નોંધણીનું પ્રમાણપત્ર મળી જાય એટલે કે આવેદનપત્ર, નિવેદનપત્ર, સંચાલકોનું જાહેરનામું, સેક્રેટરીનું જાહેરનામું, આ બધું જ જે છે હિત ન હોય તેવું બી જાહેરનામું રજૂ કરે એટલે કંપની રજિસ્ટ્રાર તરફથી એમને કંપનીનું નોંધણીનું પ્રમાણપત્ર મળે. અને જેવું કંપનીનું નોંધણીનું પ્રમાણપત્ર જે છે, બરાબર છે, એ મળી ગયા બાદ કંપની શું કરી શકે છે? તો કે ધંધો ચાલુ કરી શકે છે. એટલે કે ખાસ કરીને આ સમય દરમિયાન સંચાલકોએ લેખિત સંમતિ બી આપી દીધી હોય છે અને જરૂરી ફી સાથે દસ્તાવેજો હાજર કરીને કંપની રજિસ્ટ્રારને ચકાસણી કર્યા બાદ જો સંતોષકારક લાગે તો તેને નોંધણી કંપનીના ચોપડામાં કરે છે અને આ વિધિ પૂર્ણ થયા બાદ રજિસ્ટ્રાર નોંધણીનું પ્રમાણપત્ર આપે છે. નોંધણીના પ્રમાણપત્રમાં જે તારીખ આપવામાં આવી હોય તે તારીખથી કંપનીની શરૂઆત થયેલી ગણાય છે. તો આ નોંધણીનું પ્રમાણપત્ર મળ્યા પછી આ સભા બોલાવવી પડે છે અને કંપનીએ આ સભા પ્રથમ નાણાકીય વર્ષના, એટલે કે જ્યારે કંપની ચાલુ થાય છે તે કંપનીનું નાણાકીય વર્ષના અંતથી નવ માસના સમયગાળા દરમિયાન યોજવી જોઈએ. એટલે કે પહેલું વર્ષ જે પૂરું થાય તેના નવ માસના સમયગાળા દરમિયાન આ સભાને યોજી નાખવી જોઈએ. પ્રથમ વાર્ષિક સભા ન યોજવા બદલ જવાબદાર અધિકારી શિક્ષાપાત્ર બને છે. એટલે કે આ જે છે એ કમ્પલસરી હોય. ફર્સ્ટ એન્યુઅલ જનરલ મિટિંગ વરસ પૂરું થાય, બરાબર છે, તેના નવ માસના સમયગાળા દરમિયાન યોજી નાખવી જોઈએ. આગળની વાતચીત કરીએ તો વાર્ષિક સામાન્ય સભા, પ્રથમ વાર્ષિક સામાન્ય સભા બોલાવાઈ જાય અથવા તો એ સભા થઈ જાય પછીની આવે વાર્ષિક સામાન્ય સભા, શેર હોલ્ડર્સોની બીજી સભા, જેને કહેવાય એન્યુઅલ જનરલ મિટિંગ એટલે કે એજીએમ. કંપની ધારા અનુસાર જાહેર કે ખાનગી કંપનીએ દર વર્ષે વાર્ષિક સામાન્ય સભા યોજવી ફરજિયાત છે અને કંપનીએ વર્ષના એક વખત આ સભા બોલાવવી પડે છે. હવે કંપની ધારો જે બે હજાર તેરનો છે કે ઓગણીસો છપ્પનનો છે તે પ્રમાણે જાહેર હોય કે ખાનગી કંપની, બંને કંપનીએ દર વર્ષે એક વાર્ષિક સામાન્ય સભા બોલાવવી પડે છે. એન્યુઅલ મિટિંગ એક બોલાવવી જ પડે છે અને એ કમ્પલસરી છે અને એ વર્ષમાં એક જ વખત બોલાવવાની થાય. અને બે વાર્ષિક સામાન્ય સભાઓ વચ્ચે પંદર વાસ પંદર માસથી વધુ સમયગાળો ન હોવો જોઈએ. મતલબ પેલી તમે જે ભરી છે, બોલાવી છે મિટિંગ, એ મિટિંગથી મેક્સિમમ પંદર મહિના સુધીની અંદર તમારે બીજી મિટિંગ બોલાવી લેવી પડે. આમ તો દર વર્ષે એક, એટલે બાર બાર મહિને એક, મતલબ કે તમને ગ્રેસિંગ માટેના ત્રણ મહિના મળે. ઉપરના ત્રણ મહિના વયા જાય ત્યાં સુધીની અંદર તમારે બીજી વખત એક બીજા વર્ષની અંદર મિટિંગ બોલાવી લેવાની રહે. મોસ્ટલી આ મિટિંગ એકત્રીસ માર્ચ પછી લોકો રજૂ કરતા હોય છે, કારણ કે એની અંદર હિસાબો રજૂ થતા હોય છે, બરાબર છે? તો દર વર્ષે એની તારીખ ફિક્સ જ રાખી દે.
જો જાહેર રજા કે એવું કંઈ ન આવતું હોય તો, નહીંતર એડજસ્ટેબલ તો હોય જ છે. તો સભા ધંધાની કામગીરીના ચાલુ સમય દરમિયાન કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે જ યોજવામાં આવે છે. પ્રથમ વાર્ષિક સામાન્ય અલા વાર્ષિક સાધારણ સભામાં નીચે દર્શાવેલ બાબતો રજૂ કરીને નિર્ણયો લેવામાં આવતા હોય છે. ખાસ કરીને જેમાં વાર્ષિક હિસાબોની રજૂઆત, એટલે કે એન્યુઅલ જે રિપોર્ટ જે છે, આપણે જે એકાઉન્ટની અંદર જે વાર્ષિક હિસાબો બનાવીએ છીએ ને બેટા, એ અત્યારે અહીંયા રજૂ થાય. ડિરેક્ટર્સનો રિપોર્ટ રજૂ થાય. ડિરેક્ટર્સ એ વાર્ષિક હિસાબનો અહેવાલનો જોશે અને પ્લસ એ રિપોર્ટ બનાવશે, અને ઉપરાંત જે ઓડિટરે જે રિપોર્ટ રજૂ કર્યા છે તે બી આ સભાની અંદર રજૂ કરવામાં આવે. નંબર ટુ, ડિવિડન્ડની જાહેરાત કરવી. જો ડિવિડન્ડ આપવાનું હોય તો એટ the year and ડિવિડન્ડની જાહેરાત કરવામાં આ સભામાં આવશે. નંબર થ્રી, નિવૃત્ત થતા ડિરેક્ટરની જગ્યાએ નવા ડિરેક્ટરની નિમણૂક કરવી. જો સામાન્ય સભાની અંદર જ ડિરેક્ટર્સની નિમણૂક થાય છે, બરાબર છે, one third every year, two થર્ડની અંદરથી એ વન થર્ડ એવરી યર જે રિટાયરમેન્ટ લે છે, બરાબર છે. તો વાર્ષ વાર્ષિક સામાન્ય સભામાં ભાગી અલા સંચાલકો નિવૃત્ત થાય છે અને ત્યારે એની જગ્યાએ બીજા નવા ડિરેક્ટર્સની નિમણૂક કરવામાં આવે છે. કંપની ઓડિટરની પણ નિમણૂક ત્યારે જ થશે અને મહેનતાણું પણ ત્યારે જ નક્કી થઈ જશે. એટલે કે બે જણાનું નિમણૂક અહીં થાય, એક કંપની ઓડિટરની અને એક સંચાલકની. સાથે સાથે પ્રમુખ સ્થાનેથી જે અન્ય બાબતો રજૂ થાય તે, એટલે કે ચેરમેન જે છે એ કોઈ અન્ય બાબતો રજૂ કરે તો તે બી આ સભાની અંદર એજન્ડા તરીકે લઈ લેવામાં આવતા હોય છે. ત્રીજા નંબરની શેર હોલ્ડર્સની સભાની વાત કરીએ તો અસાધારણ સામાન્ય સભા, મતલબ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મિટિંગ. આ કમ્પલસરી ના હોય, શેર હોલ્ડર કહે ને તો જ આ મિટિંગ બોલાવવાની થાય અને અમુક સંજોગોની અંદર જ આ મિટિંગ બોલાવવાની થાય છે. કંપની માટે આ મિટિંગ બોલાવવી કમ્પલસરી હોતી નથી. પહેલી બે મિટિંગ છે ને દરેક કંપની માટે બોલાવવી કમ્પલસરી હોય, પરંતુ એક્સ્ટ્રા ઓર્ડિનરી જનરલ મિટિંગ જે છે એ કંપની ધારા બે હજાર તેરમાં જોગવાઈઓ કરવામાં આવેલી છે અને તે અંગે કંપની સંચાલક મંડળના આવા સંજોગોમાં સભા બોલાવી શકે, જેમ કે શેર મૂડી ધરાવતી કંપનીમાં શેર મૂડીના વન ટેન્થ કરતાં ઓછા નહીં તેટલા સભ્યોની માંગણી હોય. મતલબ કે મિનિમમ વન ટેન્થ જેટલા શેર હોલ્ડરો છે એમાંથી વન ટેન્થ એમ કહે કે ભાઈ, અમારે એક મિટિંગ બોલાવી છે, તો એક્સ્ટ્રા ઓર્ડિનરી મિટિંગ બોલાવી શકાય. અને નંબર ટુ, બીજી શરત એ પ્રમાણે છે કે શેર મૂડી ન ધરાવતી કંપનીમાં, એટલે કે મોસ્ટ ઓફ ખાનગી કંપનીમાં, તમામ સભ્યોના કુલ મતાધિકારના, હવે જેટલા સભ્યો છે એ સભ્યોના કુલ મતાધિકારના વન ટેન્થ કરતાં ઓછા નહીં તેટલા સભ્યોએ માંગણી કરી હોય. મતલબ એ લોકો એમ કહ્યું હોય વન ટેન્થ કરતાં મતાધિકાર જેટલા પડતા હોય એના વન ટેન્થ કરતાં ઓછા ન થવા જોઈએ.
મતલબ મિનિમમ વન ટેન્થ, બરાબર છે, એકથી મેક્સિમમ હોય તો ચાલે. એટલા સભ્યો એમ કહેવું જોઈએ કે ભાઈ, અમારે એક સભા બોલાવી છે અને એવી માંગણી કરે તો કંપનીએ સભા બોલાવવી પડે. પણ એના માટેની આ બે એક શરતો છે. આ બે શરતોને કારણે થઈને આ સભા બોલાવવી એ કમ્પલસરી નથી. જો ઈચ્છા રાખે તો શેર હોલ્ડર અને સભ્ય બંને બોલાવી શકે. તો આ હતી આપણી શેર હોલ્ડર્સની સભા, પ્રથમ વાર્ષિક સામાન્ય સભા, વાર્ષિક સામાન્ય સભા અને અસાધારણ સામાન્ય સભા. આજે અહીંયા સુધી રાખીએ. આવતીકાલે ડિરેક્ટર્સની સભા ઉપર ગોફવામાં આવશે. ટિલ ધેન તમારા જ્ઞાનમાં સતત વધારો કરતા રહો.